પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ કુવૈત પ્રવાસે થશે રવાના. ખાડી દેશો સાથે સંબંધ મજબૂત કરવાના હેતુથી ઉચ્ચ નેતાઓ સાથે કરશે મુલાકાત. 43 વર્ષ બાદ કોઈ ભારતીય પ્રધાનમંત્રી કુવૈતની લઈ રહ્યા છે મુલાકાત. સંસદ પરિસરમાં ધક્કામુક્કી મામલે રાહુલ ગાંધીની મુશ્કેલીઓ વધી. દિલ્હી પોલીસે રાહુલ ગાંધી વિરુદ્ધ નોંધાયેલ કેસને ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો. હવે ક્રાઇમ બ્રાન્ચ કરશે આ મામલે તપાસ. કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય. કોપરા પર કિંમત નીતિ 2025ને અપાઈ મંજૂરી. મિલિંગ કોપરાની એમએસપીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 11,582નો કરાયો વધારો. તામિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ અને કર્ણાટકને થશે મહત્તમ લાભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અગરતલામાં પૂર્વોત્તર પરિષદના 72મા પૂર્ણ સત્રની કરશે અધ્યક્ષતા. 8 રાજ્યોના રાજ્યપાલ, કેન્દ્રીય મંત્રી, મુખ્યમંત્રી અને વરિષ્ઠ અધિકારીઓ આપશે હાજરી. કેન્દ્રીય મંત્રી બેન્કરો સાથે પણ કરશે મહત્વની બેઠક. આંતરિક શાંતિ અને વૈશ્વિક સદભાવની થીમ સાથે આજે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે પ્રથમ વિશ્વ ધ્યાન દિવસ. શ્રી શ્રી રવિશંકર યુએનમાં કરશે સંબોધન. વડોદરાના કમાટીબાગમાં આર્ટ ઓફ લિવિંગ દ્વારા પણ નિઃશુલ્ક ધ્યાન સત્રનું આયોજન. ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા રાજ્યમાં જામ્યો ઠંડીનો માહોલ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં શીતલહેર. નલિયા 6.4 ડિગ્રી સાથે રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. તો રાજકોટમાં નોંધાયું 9.5 ડિગ્રી તાપમાન. તો જમ્મુ કાશ્મીર, લદાખ અને પંજાબ પણ ઠૂંઠવાયું. સાબરકાંઠાના પ્રાંતિજમાં એક લગ્ન કંકોત્રી બન્યું આકર્ષણનું કેન્દ્ર. 40 પેજની કંકોત્રીમાં ધર્મ, સંસ્કૃતિ અને દેશભક્તિની વાતોનું કરાયું આલેખન. 22 ડિસેમ્બરે મોનિલ પટેલ નામના યુવાનના છે લગ્ન. અને બનાસકાંઠા પોલીસના જવાન સંજય ગીરી ગોસ્વામીએ સાયકલ પર કર્યું ભારત ભ્રમણ. 212 દિવસમાં 15,300 કિલોમીટરનું અંતર કાપી યાત્રા પૂર્ણ કરી. અંબાજી પહોંચતા કરાયું ભવ્ય સ્વાગત.